અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
કુંઢડા પંથકમાં વીજ પુરવઠો રાત્રિના બદલે દિવસના સમયે જ આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કુંઢડા ગામના કેટલાક ખેડૂતો દ્વારા આજે જિલ્લા પંચાયત સદસ્ય મંગાભાઈ બાબરિયાને પણ રજૂઆત કરવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે કુંઢડા આસપાસના વિસ્તારમાં ડુંગરગાળો હોય, બૃહદ ગીર ગણાતો આ વિસ્તાર છે. અહીં સિંહ દીપડાનો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં વસવાટ હોવાના કારણે રાત્રિના સમયે ખેડૂતો વાડીમાં જતાં પણ ડર અનુભવે છે, ત્યારે વીજ પુરવઠો રાત્રિના બદલે દિવસના સમયે જ આપવામાં આવે તેવી પીજીવીસીએલ કચેરી તેમજ જિલ્લા પંચાયત સદસ્ય મંગાભાઈ બાબરિયાને રજૂઆત કરવામાં આવી હતી. આ સમયે કુંઢડા ગામના વિવિધ આગેવાનો અને અન્ય ખેડૂતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાતનો હતો, એને બદલે હવે દિવસના રાત દિવસના રાત એ રીતે કરી નાખ્યું.
એટલે એક વારો દિવસનો ને એક રાતનો એમ જ આવશે ને, પણ એક વારો જ આવશે રાતનો, પછી પાછું રાબેતા મુજબ થઈ જાય ને પછી આ પાવરની ઘટી નહીં પડે.
હા હા,
એટલે બધે થાય તો વધારે સારું, કદાચ બધે ન થાય ને તો ખાલી આપણે કુંઢડા પૂરતું થઈ જાય ને.
અમારું નોખું ફીડર ફીડર બધાને નોખા છે.
હા, ફીડર
આપણે આ પાવર નું એવું છે કે પાવર જે રાતે આપે છે તો તમે ઓલું કીધું હું અહીં આવું.
ના ના બરોબર, એટલે જ મેં કીધું અહીંયા અમે આવવાના સબસ્ટેશન માટે.
તું જ મારી
હા, આ સાહેબ જે જે પરમાર સાહેબ મારી જગ્યાએ નવા હાજર થયા છે ગઢડા.
ના ઘેરે પડી નહીં. હા,
સરસ સાહેબ, આવો
અને
અત્યારે હું તું ઘેરે આવીશ.
તો તો તમારું સન્માન છે.
તમે સાહેબે ચાર્જ લઈ લીધો એમ ને?
જિલ્લા પંચાયત સભ્ય અને મેં પાણી પુરવઠાના ચેરમેન,
જિલ્લા પંચાયત સભ્ય, સિંચાઈ સમિતિ
સિંચાઈ સમિતિના ચેરમેન ભાવનગર જિલ્લા.
સિંચાઈ સમિતિના ચેરમેન. હા, મારી જગ્યાએ સાહેબ
મકવાણા સાહેબ,
પરમાર
પરમાર.
પરમાર, જે જે પરમાર સાહેબ.
પરમાર સાહેબ, પરમાર સાહેબ. હા,
તમારે ચાર મહિના જેવું થઈ ગયું ને ચાર્જમાં, ત્રણ ચાર મહિના બદલી,
નહીં, મારા ત્યાં આઠ મહિના, પાંચ મહિના.
આઠ મહિના થઈ ગયા ને.
પંખો ચાલુ કરવો હોય તો કરો, ગરમી સાથે.
ના ના ના,
તો આ પ્રશ્ન છે સાહેબ મોટો અમારો.
આને થોડીક રજૂઆત કરું તો
હા કરો, પણ
હા, વાંધો
બધાને તો સીતારામ પેલા.
હા
હા, સીતારામ.
વડીલ, આ હે ને અત્યારે દિવસ દરમિયાન એ બધા ગામોને ને આ મોહનપર, ડુંગરપર, એ બધા ગામની એક રજૂઆત હતી કે સાહેબ અમને દિવસ દરમિયાન જ પાવર આપો. અને દિવસ દરમિયાનમાં જેવા વચ્ચે આપણે બે મહિના શરૂ કર્યા હતા કે ભાઈ ત્રણ દિવસ દિવસ પાળી અને એક રાત પાળી આખા મહિનાની અંદર, એ રીતે આપણે ચાલુ કરી હતી. બે મહિના માટે આપણે એ રીતે જ ચાલુ હતું કે ભાઈ ત્રણ વાર છે ને આપણે દિવસ આપીએ ને એક વાર આપણે રાત્રિમાં આપીએ. આપણે એવું બે મહિને એવું આપણે ચલાવ્યું હતું એમ કે ભાઈ હાલો આપણે કરીએ. પણ હાલના તબક્કે એવું છે કે અત્યારે વીજ પુરવઠાની થોડીક માંગ વધી છે. માંગ વધવાનું કારણ બે વસ્તુ છે, કેમ કે અત્યારે આપણે જે પિયત જે લોકોએ કર્યું હોય અને જેમ જેમ અત્યારે તમને ખ્યાલ હોય તો મારી કરતાં વધારે તમે લોકો જાણતા હો કે ભાઈ તડકા પડતો હતો તો ઠારના કારણે પાણીનો થોડુંક આપણે વધારે વપરાશ હોય, બોરિંગ બધાને થઈ ગયા હોય, એના કારણે ખેતીવાડીમાં ધીમે ધીમે લોડ અત્યારે વધે છે. વધે હું કામ કે ભાઈ છેલ્લું જે લોકોને પિયત રહ્યું છે અત્યારે જે લોકોના ડુંગળીના ને જે ચણાના જે અમુક જે પાક છે શેરડીના, એના કારણે પાણીનો વપરાશ બધાને વધારે થઈ ગયો છે, એના કારણે લોડ વધે છે.
એના કારણે અત્યારે આપણે જે લોડ બેલેન્સ જે કરવો હોય એ લોડ બેલેન્સ ન થાય. અને કે ઓલે તમે કહો ને કે ભાઈ સાહેબ ટ્રિપિંગ કેમ આવે છે, અધ વચ્ચે બંધ કેમ કરી દીધું છે, આ લોડ શેડિંગ વચ્ચે વચ્ચે મૂકતા. તો એમાં આ લોકો હવે આપણે જે નવું જે તમને ખ્યાલ હોય તો આપણે રોઈસા ચોકડીથી મહુવા આપણે બગદાણા બાજુ આવીએ તો પવનચક્કી બધી મૂકેલી છે. એમાં પવનચક્કીની અંદર પચાસ ટકા પવનચક્કી આપણી કાર્યરત થઈ ગઈ છે, જેનો છાસઠ કેવીનો આપણે પાવર મળે છે. ને અમુક હજી કાર્યરત છે, એ કાર્યરત એટલા માટે કે ભાઈ અમુક લાઈનોના વાંધા હતા ખેડૂતોની, ભાઈ કોકની પાસેથી છાસઠ કેવી નીકળતી હતો, કોક હા ના કરતો, એટલે એ બધા અત્યારે પ્રશ્નો પૂરા થયા છે. અને એને જે બીજી જે બે લાઈનો જે આપણે બાકી હતી એ અત્યારે એનું જેટકો વાળા છાસઠ કેવી વાળા એનું કામ ચાલુ કર્યું છે. હવે એ જેવું કામ એનું પૂરું થશે ને એટલે તરત ને તરત જે લોડની આપણે જે માંગ હતી એ લોડ એનો ઉત્પન્ન થવાનો શરૂ થઈ જશે. એટલે પછી આપણું જે પાછું આ દિવસ દરમિયાનનું જે જે ફીડરો નથી કર્યા એ ફીડરોને પાછું આ લોકો સાંકળી લેશે. પણ હાલના તબક્કે પ્રશ્ન એવો છે કે અત્યારે જે આપણો પાવર પુરવઠો જે આપણે ઉત્પન્ન કરીએ છીએ અને એની અમે વપરાશ છે એ વપરાશ વધારે છે અને ઉત્પાદન ઓછું છે. એના કારણે આ મહિનાથી આપણે એક દિવસનો અને એક રાત્રિ પાવર કર્યો છે. ને હારવાર કે જે ફોન ઉપર વાત થઈ તમારી હારે ત્યારે હતું મેં કીધું ભાઈ સાહેબ સૂર્યોદય યોજનામાં અમને ભેળવો નહીં, પણ સૂર્યોદય યોજના આપણે જ્યારે ચાલુ કરીએ તો આપણા બગદાણા સબ ડિવિઝનમાં બે છાસઠ કેવી સૂર્યોદય યોજનામાં છે. એક તો આપણું ડુંગર પર એસએસ અને ભગુડા એસએસ. હવે બધા એમ થાય કે સાહેબ એ બેને કેમ આપ્યા, પણ એવું નથી. ડુંગર પર એસએસ અને ભગુડા એસએસ એ બે બે હજાર અને સોળ પછીના છાસઠ કેવી ચાર્જ થયા છે. મારો કહેવાનો મતલબ ચાર્જ મીન્સ કે શરૂ થયા છે. જે નવા છાસઠ કેવી જે શરૂ થયા છે એ બે હજાર સોળ પછીના છે. તો સરકારશ્રીએ એવું કીધું કે અત્યારે જે નવા સબસ્ટેશનો થયા છે કે જેની અંદર ઓછો લોડ અત્યારે તમે જોડ્યો છે. અમે જેમ બગદાણામાંથી નવું ડુંગર પર અને ભગુડા એસએસ કર્યું એ બે હજાર